ભાઈ મારું પતંગ તમારા ઈલાકામાં માં આવ્યું છે કપિન તમે પતંગ લૂટ્યો પાછો હાલ દોરો પાછો તરીકે રૂપિયા લે પતંગ ના હવે વિક્રમ ભાઈ એ લૂટેલા પતંગ તમારા વાહમાં પાછા મળે પુષ્પાના વાહમાં તો પતંગ તો પતંગ પણ દોયડી પણ ભૂલી જવાની

બીજો બધું લીડું લગ્ન તો રે આવે છે લગન ની તૈયારી તાય રે લાડકડી દરদিন કાકા ને પૂછિયે કાકા ને મોઢધાર બાય ઘઘરાયા છે તમે ઘઘરજો નેકળો